સ્વભાવ સ્વચ્છતા, સંસ્કાર સ્વચ્છતા ના ધ્યેય સાથે તથા સ્વચ્છતા હી સેવા અભિયાન અંતર્ગત સમગ્ર રાજ્યમાં અલગ અલગ થીમ આધારિત સફાઈ ઝુંબેશ હાથ ધરાઈ રહી છે. લોકોમાં સ્વચ્છતા બાબતે જાગૃતિ ફેલાય તે હેતુથી સત્તર સપ્ટેમ્બરથી આરંભવામાં આવેલ સફાઈ અભિયાન અંતર્ગત આજ રોજ પાલનપુર ખાતે વહીવટી તંત્ર દ્વારા મેરેથોન દોડનું આયોજન કરાયું હતું. પાલનપુરની સરકારી ઉચ્ચતર માધ્યમિક કુમાર શાળા શશિવન ખાતેથી ધારાસભ્ય અનિકેત ઠાકરે મેરેથોન દોડને લીલી ઝંડી આપીને પ્રસ્થાન કરાવ્યું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ શરૂ કરેલા સ્વચ્છતા અભિયાનને વેગવંતુ બનાવવા દરેક વ્યક્તિ સ્વચ્છતા અભિયાનમાં સ્વયંભૂ જોડાય અને શ્રમદાન કરે તથા લોકોમાં જાગૃતિ ફેલાય તે માટેના પ્રયાસો હાથ ધરવા ધારાસભ્ય અનિકેત ઠાકરે લોકોને હાકલ કરી હતી.
સરકારશ્રીના સ્વચ્છતા હી સેવા સપ્તાહ અંતર્ગત વિવિધ કાર્યક્રમોની જેમ પાલનપુર શહેરની આજે પાલનપુર શહેરમાં એક જનજાગૃતિ માટે મેરેથોન દોડનું પણ આયોજન કરેલ છે. એ આયોજનની અંદર આજે મેરેથોનને પ્રસ્થાન કરાવવા માટે હું ઉપસ્થિત રહ્યો છું.